નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં દયાબેનને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો બબીતાજીએ દયાબેન વિશે કહી આ વાત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના દયાબેન એટલે કે દિશા વકાણી અંગે બબીતાજી એટલે કે મુનમુન દત્તાએ કહ્યું હતું કે ત્યારે મિત્રો તે દિશાએ શોમાં ખૂબ જ મિસ કરે છે. ત્યારે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે જ્યારે પણ અમે જોક મારીએ છીએ તો કહીએ છીએ કે યાદ છે કે જ્યારે દિશા વકાણી શું કહેતી હતી. ત્યારે મિત્રો આપને મળતી માહિતી અનુસાર એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વધુ વાત કરીએ તો આમ કહેતી હતી કે અમારી એક સાથે ઘણી સારી યાદો છે. જ્યારે પણ દિશાને કોઈ નવા મેમ્બરની ફોન આવે તો તે પોતાના અવાજ બદલીને વાત કરતી હતી. ત્યારે મિત્રો જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે દિશા શો છોડીને ઘણા વર્ષ થઈ ગયા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.